girsomnathના સવની ગામ પાસેથી કેનાલ પસાર થાય છે, જે જૂના સમયની હોય, જેથી તેમાંથી પાણીનો સ્ત્રાવ સતત વહ્યા કરે છે. જે લાંબો સમય સુધી પાણી વહેવાથી આસપાસના 50થી વધુ ખેડૂતો આ સમસ્યાથી પરેશાન છે. અહીં મોટાભાગે મગફળી અને સોયાબીન સહિતની ખેતી થાય છે, પરંતુ આ કેનાલના કારણે ખેતરો પાણીથી બેટસમા દેખાય છે, જેને કારણે મગફળી, સોયાબીન સહિતના તમામ પાકો લાંબા સમય સુધી પાણી ભરાતું હોવાથી નિષ્ફળ જઈ રહ્યા છે. girsomnathના સવની ગામ નજીકથી પસાર થતી કેનાલ જર્જરિત હોવાને કારણે છેલ્લા 8 વર્ષથી તેમાંથી પાણી લીકેજ થાય છે. આસપાસની 100 વીઘા જમીનમાં ખેડૂતો પાક લઈ શકતા નથી, તો રસ્તામાં નદીની જેમ પાણી વહેતા સ્થાનિકો પરેશાન થયા છે.
હું સવની ગામનો વતની છે અને આ પાટણની સીમમાં મારી જમીન આવેલી છે. સમસ્યા એ છે કે આ જે કેનાલનું પાણી છે એ ચોમાસા દરમિયાન સતત ચાલુ રહે અને આખા 2.5 કિલોમીટરના રસ્તામાં પાણી ભરાયેલું રહે અને ભરાયા પછી છે ને ખેતરોમાં બધાયના જાય છે, એટલે અંદાજિત 100 વીઘા જેટલી જમીન છે ને એનો પાક નિષ્ફળ થાય.
છે.
માંડવી, સોયાબીન જે કંઈ વાયેલું હોય એ નિષ્ફળ જાય છે. અત્યાર સુધીમાં દર વર્ષે જ્યારે પાક નિષ્ફળ જાય ત્યારે અમે રજૂઆત કરીએ, પણ કોઈ કાર્યવાહી થઈ નથી.
એવું કંઈ ખરી?
આ વખતે કલેક્ટર સાહેબને સોમવારના દિવસે અરજી આપેલી છે. હજી પાણી પુરવઠામાં અરજી આપેલી છે કેનાલ ખાતામાં, છતાંય કોઈ હજી સુધી અહીં કોઈ આવ્યું નથી.
આ વેરાવળ તાલુકાનું સવની ગામ છે ને આ વિસ્તાર ઘાસીપા કહેવાય છે. આમ પાટણની સીમમાં લાગે છે. આ રસ્તો 2.5 ફૂટ જેટલો, અઢી કિલોમીટર જેટલો રસ્તો છે અહીંનો, અને આ રસ્તામાં સતત પાણી કેનાલનું આવવાને કારણે ફેલ છે રસ્તો. અને વારંવાર રજૂઆત કરવા છતાં કેનાલ ખાતાએ કોઈ જાતનું આમાં કામગીરી કરી નથી. અને પાકમાં વાત કરીએ તો મગફળી અને સોયાબીનના પાકમાં સતત નુકસાન વહી રહ્યું છે, કારણ કે પાણી એટલું આવે છે એના હિસાબે અહીંથી જવા આવવામાં પણ તકલીફ થાય છે. કોઈ મેડિકલની કોઈ પણ જરૂરિયાત પડી હોય તો અહીંથી નીકળવું બહુ કઠણ પડે છે ખેડૂતને.
શું?
નેતા તો એમ કયો નહીં કે અહીંયા રજૂઆત કરવા છતાં કલેક્ટરને રજૂઆત કરી છે, અહીંના જે મેન મેન ધારાસભ્ય છે એને પણ રજૂઆત કરી છે, છતાંય કોઈ ધ્યાન દીધું નથી રસ્તા બાબતમાં. અને મગફળી છે, સોયાબીન છે, તેનું પાક સતત નિષ્ફળ જાય છે. 8 વર્ષથી આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે.
ને આમાં પાણીની સમસ્યા વધારે છે. જમીન દર વખતે આ 8-10 વર્ષથી આ સ્થિતિમાં રહે છે એમ કે આ દર વખતે વાવેતર કરીએ છીએ એ આ રીતે ફેલ જ થઈ જાય એમ છે. પાણી આખું જંગલમાં સારણનું પાણી આવે છે ને, જંગલમાં થઈને સીધો અહીંયા જ આવે છે પાણી. એટલે અમારો પાક દર વર્ષે નિષ્ફળ, કારણ કે સતત ચાલુ રહે પાણી, ને એના લીધે આ પાક આખો નિષ્ફળ જાય છે, કારણ કે ખેતરોમાં અત્યારે ગરા જેવી સ્થિતિ જ નથી એમ. નહીં, આ 8 વર્ષ, 8-10 વર્ષથી તો કોઈ જાતનું પાકનું અમને કંઈ મળ્યું જ નથી, કારણ કે આ બધોય પાક નિષ્ફળ વયો જાય છે. જેટલું વાઈએ છે માંડવી, મગફળીને સોયાબીન દર વખતે વાઈએ છે, દર વખતે નિષ્ફળ જાય છે. કારણ કે એ છે કે આ પાણી સતત ચાલુ રહે, કારણ કે વરસાદ પડે એટલે અમારે પાણી બંધ થતું જ નથી ઉપરથી, એટલે પાણી સતત ચાલુ રહે એટલે જમીનમાં કોઈ જાત ગરાતું નથી કે કંઈ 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 હાથી બાતી કે નેદાતું નથી, કોઈ વસ્તુ થતું નથી.